કંપનીની પરીક્ષામાં પાસ કરાવવાના કૌભાંડનો મામલો ફરજ બજાવતા એમજીવીસીઓ સસ્પેન્ડ વીજકર્મીઓમાંથી કેટલાક કૌભાંડમાં સંડોવાયેલા હોવાની ચર્ચા જુનિયર આસિસ્ટન્ટની પરીક્ષામાં ગેરરીતિ આચરી પાસ થયા હતા રાજ્યની વીજ કંપનીઓમાં વર્ષ બે હજાર વીસ એકવીસમાં વિદ્યુત સહાયકની લેવાઈ હતી ઓનલાઈન પરીક્ષા સમગ્ર ઉર્ઝા કૌભાંડનો સુરત પોલીસે પર્દાફાશ કર્યો હતો આ સમગ્ર મામલે એમજીવીસીએલના એમડી તેજસ પરમારે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું એમજીવીસીએલ દ્વારા વીસ જેટલા જુનિયર આસિસ્ટન્ટને સસ્પેન્ડ કરવાની એક બાબત અત્યારે મીડિયામાં વહેતી થયેલી છે એ બાબતે સ્પષ્ટતા કરતા જણાવવાનું કે બે હજાર વીસની સાલમાં જુનિયર આસિસ્ટન્ટ વિદ્યુત સહાયકની એક ભરતી હાથ ધરવામાં આવેલી હતી જેમાં ઓનલાઈન એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવી હતી જે બાબતે બે હજાર ચોવીસની સાલમાં સુરત ક્રાઇમ બ્રાન્ચમાં એક ફરિયાદ દાખલ થઈ હતી એટલે અત્યારે હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચ તરફથી આની તપાસ ચાલી રહી છે અને તપાસ દરમિયાન કેટલાક જે નામો આવ્યા અને એમાં જે એફઆઈઆર અને ચાર્જશીટ દાખલ થઈ એના અનુસંધાને કંપનીના નિયમો અનુસાર જે કર્મચારીઓ એમજીવીસીએલના છે એમની સામે આ સસ્પેન્શનની કાર્યવાહી નિયમ અનુસાર કરવામાં આવી છે અને વધુમાં એમની સામે ખાતાકીય તપાસ હાથ ધરવામાં આવશે એટલે આ જે તમામ પ્રક્રિયા છે એ એક સબજ્યુડિયસ પ્રોસેસના ભાગ હેઠળ અત્યારે કરવામાં આવી રહી છે